બોરના વાલ્વમાંથી કૂતરા અને ભુંડોએ પીધેલ પાણી આવતું હોવાના આક્ષેપ પાલનપુરના માલણ દરવાજે આવેલ આવાસ યોજનાના મકાનોમાં રહેતા લોકો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે નજીક બનાવેલ બોરના વાલ્વમાં કૂતરા અને ભુંડોએ પીધેલ પાણી આવતું હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા હતા સ્થાનિક ગંગાબાઈએ જણાવ્યું હતું કે અમને આ આવાસ યોજનાના મકાનો બનાવી અને રહેવા માટે આપ્યા છે પરંતુ અમે રહેવા આવ્યા ત્યારનું અહીં ધરોઈનું પાણી પણ આપતું નથી અને જે બોરનું પાણી આવે છે તે વાલ્વ લીક છે જેથી તેમાં પાણી બહાર નીકળે છે અને તે પાણી ભરાઈ રહે છે જ્યાં કૂતરા અને ભૂંડ તે પાણી પીવે અને ગંદકી કરે અને આ ગંદકી કરેલ પાણી વાલ્વમાં થઈ ને અમારા ઘર સુધી પહોંચે છે અને એ પાણી અમે લોકો પીવામાં ઉપયોગ કરીએ છીએ કલેક્ટરે વોર્ડ પાંચ અને છને કોલેરાગ્રસ્ત જાહેર કર્યા છે ત્યારે અમે પણ આવું ગંદુ પાણી પીશું તો અમને પણ કોલેરા થવાનો ભય સતાવી રહ્યો છે આટલી અહીંયા આજુબાજુ આ લાઠી ઉઠાવવા છતાં અહીંયા ગંદકી હોવા છતાં અમારા સોસાયટીમાં અહીંયા છ બિલ્ડિંગો હોય છ બિલ્ડિંગમાં એક બિલ્ડિંગમાં ચાર ટાંકા આવી એવી રીતના પંદર વીસ ટાંકા કોઈ સાફ કરવા આવતું નથી અને બીજું અહીંયા જે પાણી છોડાય છે ત્યાં પાણીની જ્યાં બોર છે એની બાજુમાં જ્યાં પાણી છોડવાનું ત્યાં પાણી બહુ નીકળે ત્યાં કૂતરા પાણી પીવે ભૂંડા પીવે ત્યાં આજુબાજુમાં ગટરની લાઈનો જાય છે તો કોઈ જોવા આવતું નહીં અને તે અમારી સોસાયટીમાં રોગચાળો ફાટ્યો તો એની જવાબદારી કોણ લેશે હા તેનું ગંદાતું પાણી બી બહુ અમારા અંદર આવે અહીંયા અને આ ટોકો બી દવા નાખવા બી નથી કોઈ આવતું નહીં સાફ સફાઈ કરવા આવતું નહીં કોઈ જોવા આવતું